આજે પહોંચી ગયા છે ભગવતી ગૃહ ઉદ્યોગમાં, જ્યાં તમને નાસ્તામાં પાંચ હજાર કરતાં પણ વધુ વેરાયટી મળી જવાની છે. ખાખરાની વાત કરીએ તો એકસો પચાસથી પણ વધુ પ્રકારના ખાખરા મળે છે. સો કરતાં પણ વધુ પ્રકારના મુખવાસ અને ઉનાળાની સિઝન માટે સ્પેશિયલ સો કરતાં પણ વધારે શરબતની ફ્લેવર તમને મળી જવાની છે. વીસ કરતાં પણ વધુ ડ્રાયફ્રૂટ્સ અહીંયા મળે છે. ચાલીસ કરતાં પણ વધારે રોસ્ટેડ આઇટમ તમને અહીંયા મળી જવાની છે. અલગ અલગ પ્રકારના વેરાયટીવાળા નમકીન તમને અહીંયા મળશે, જેમ કે ચકરી, ભાખરવડી, અલગ અલગ ચવાણા, ગાંઠિયા, ફૂલવડી, સિંગ ભજીયા, બધું જ તમને મળશે. ઘણી બધી પ્રકારના રેડી ટુ ઈટ પેકેટ પણ અહીંયા મળે છે. ઘણી બધી પ્રકારની બેકરી આઇટમ પણ મળશે, જેમાં ટોસ્ટ, ઘણી બધી પ્રકારની ખારી, કુકીઝ, આ બધું તમને મળશે. અથાણા પણ અહીંયા મળી જવાના છે. દુબઈની ફેમસ કુનાફા, ફિસ્ટેબલ, યુરો યુરોપની ફેમસ ચોકલેટ પણ અહીંયા મળવાની છે. આ ઉપરાંત મખાના પણ તમને અહીંયા મળશે. પાપડ, કેળાની વેફર, બટાકાની વેફર, સક્કરિયાની વેફર, ટામેટાની વેફર, ભાખરી, હૈદરાબાદની ફેમસ આઇટમ કરાચી કુકીઝ, આ બધું તમને અહીંયા મળી જવાનું છે. તો એક વખત તો વિઝિટ કરવી જ પડે. સ્ક્રીન પર એડ્રેસ આપેલું છે, તો ફટાફટ પહોંચી જજો.